શ્રી ખોડિયાર માતાજીના મંદિરો ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રમાં મુખ્ય ત્રણ છે, જે ધારી પાસે ગળધરા, વાંકાનેર પાસે માટેલ અને ભાવનગર પાસે રાજપરા ગામે આવેલા છે. તેમના આ સ્થાનકોએ પાણીના ધરાવો આવેલા છે. આ ઉપરાંત પ્રાચીન વાવોમાં, ડુંગરોમાં, નદી કિનારે પણ ખોડિયાર માતાજીના સ્થાનકો જોવા મળે છે. તેમજ ગુજરાતના રાજકોટ જિલ્લામાં સરદાર ગામ પાસેના ભાડલા ગામે ખોડિયાર માતાજી તેમજ તેમના 6 બહેનો અને ભાઈ મેરખિયાનું મંદિર આવેલું છે. આ ઉપરાંત પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે પણ ખોડિયારધામ આવેલ છે, જ્યાં ખોડિયાર જયંતિના દિવસે મોટો મેળો ભરાય છે, જે પણ પૂરા ભારતમાં પ્રખ્યાત છે. ખોડિયાર માનું ઐતિહાસિક મંદિર ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ભારોલી ગામે આવેલું છે, જ્યાં ખોડિયારમાં તેમજ ચામુંડા તથા અન્ય માના સ્થાનક આવેલા છે. આ ઉપરાંત લેઉવા પટેલ સમાજે શ્રી ખોડિયાર માતાજીના મંદિરનું નિર્માણ કાગવડ ગામ ખાતે 21 જાન્યુઆરી 2017ના રોજ કરી હતી. જય મા ખોડિયાર.